તે હાથ કર્યું લેતા બઢિયા બધી લેતો જા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજ તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ આવી ગયા છીએ આપણે આપણી વાડીએ અને બનાવી છે આખી ડુંગળીનું શાક. જોવો અને વિડીયોમાં રહેજો અને આખો વિડીયો જોજો.
પછી ડુંગળી મંગાવો.
ચાલો બતાવો આખી ડુંગળીનું શાક.
હજી તો હમણાં જ વાવ્યું ઝીણું હે.
કેવું?
આવડું આવડું એમ તો થઈ ગયું છે.
હા તો હાલે.
જગા ઉપર એટલા છ સાત આઠ દસ બાર.
આવી ગયા છીએ વાડીએ આપણે.
હાલો ભાઈ, ઉભા રહેજો.
આ છે વિમલભાઈ ટેટુ સ્ટુડિયો,
હા ઉભા રહેજો. હાલો
ચશ્મા પહેરી લ્યો. આ છે બધું આપણું બકાલું અને બકાલું સુધારવાનું કામ ચાલુ છે. હવે બતાવો આગળ બધું વિડીયોમાં.
બસ વાહ એમલા વાહ વાહ
આના ઝીણું ન થાય આપણે.
ઝીણું કટિંગ કરવાનું છે.
હા ભાઈ એવું, હા એવું રેડી. ઓકે ઓકે.
દુકાને તો ઓલા ઘોડે નાનું કટિંગ રાખવું, મોટું કટિંગ રાખવું કરો, અહીંયા કરો,
એને કહું હું આટલું થાય છે.
હા એમ કરો અહીંયા.
ના ટમેટા હારા હારા હા એકલા સુધરે જો આ તને મોર મેકું ને બાકી વધારે આમ ટાઈમ લાગશે. બરાબર ને?
હાલો ભાઈ, હવે હે ને પ્લાનમાં થોડોક ચેન્જીસ થયો હે.
હા,
આખી ડુંગળી બદલે આખું લસણ આવી ગયું હે.
અને લસણ, હા
એટલે એ તમે આગળ જોતા જાઓ.
એટલે આ દેશી ટમેટા ખાઓ તમે એકવાર.
આ તમે આ સીન લ્યો પેલા, પછી આ બા આ બાજુ સીન લઈ લ્યો,
એમાં નાખો આ કોથમીર.
આ લસણ લઈ લીજે.
આ લસણ લઈ લ્યો.
પ્લાનમાં ચેન્જીસ થઈ ગયા, બધા એમ કે છે આખું લસણ ને આખી ડુંગળીનું શાક કરવાનું છે.
હા ઓકે હાલો.
ઓકે,
જો ઠેઠ લાગી આખો મસ્ત વિડીયો થવાનો છે.
હા બસ ઓકે.
આ રહ્યા અમારા રેસીપી વાળા બાઘાભાઈ, જોઈ
કારીગર
બાકી ભાઈ સામે જવો,
લ્યો આ બાજુ.
હાલો
હા,
બેસ્ટ ઓફ લક.
શાક બનાવવાનું એક નંબર હો.
એમાં કાંઈ ન ઘટે,
આ નિરાંતે બનાવવાનું એટલે બધાને દેખાય, ખબર પડે બનાવવું હોય એને.
જિંદગી ઘટે. આ
જૂના અને જાણીતા કારીગર.
ઓલે લોટ બાંધી હતો આપણે હતું, મેં કહી દીધું હું તમે હું ન કીધું આવું કાંઈ છે.
સમજી.
મેં કીધું અમારે ભાઈ ઝીગલાન વાડીએ છે અને રોટલા આમ લગભગ બાજરાના હાથે કરવાના છે, અને બે ત્રણ રોટલી કરી એના મેં આવડો પેંડો બાંધ્યો રોજની રોટલીનો.
હા સમજી.
રોટલીનું રોટલાનું કામ છે, મકાઈના રોટલાનું કામ ચાલુ છે.
હા
અને આ બાજુ છે આપણે બધું બકાલું સુધારવાનું કટિંગનું કામ ચાલુ. જોઈ લ્યો,
ઓકે.
મસ્ત વિડીયો બનવાનો છે, ઠેઠ લગી જોઈજો, બધાને મજા આવશે. એક નંબર શાક બનાવવાનું છે, બાઘાલાલ બનાવવાના છે શાક. જો આ છે બાઘાલાલ.
હું ક્યાં હવે?
એ પછી
બકાલું બધું કમ્પ્લીટ કપાઈ ગયું છે અને હવે જોઈ લ્યો આ બધું બકાલું છે.
ઓકે
આ છે ટમેટા, આખી ડુંગળી, આખું લસણ, તમે ડુંગળીની આ નાનું કટિંગ કરેલું છે. આ છે ગાંઠિયા, આ છે સવાણું, આ છે સિંગ, તેલ, કોથમીર અને મરચાં.
ચવાણું ગાંઠિયા સિંગ. ઓકે
હવે આ વિમલભાઈ છે ટેટુ સ્ટુડિયો.
હા.
ને બહાર કાઢી લેવાનું. ડુંગળી અને લસણ સડી ગયું છે, તળાઈ ગયું છે.
તરાઈ ગયું છે એમ બોલ. હા એમ
જો આ બહાર નીકળે છે.
લાલ થઈ ગઈ.
આ હા,
જો મારા કપડા જોવો તમે પેલા, તમને એમ થાય ને ન ફૂટે,
કંદોઈના તો કપડાં બગડવાના જ છે, કાંઈ વાંધો નહીં,
સમજ્યા?
ફૂટે,
ફૂટે જ લહાણ, મને ખબર હોય ને.
ફૂટે.
આ તો ફટાક્યો પડ્યો, મને ખબર પડી ગઈ ને.
ડુંગળી ફૂટી, એ ડુંગળી ફૂટી.
ડુંગળી નથી ફૂટી ભાઈ, લહાણ ફૂટ્યું, લહાણ ફૂટ્યું છે.
લાલ થાય ત્યાં લગી રાખવાનું.
મારા બાપા
આ આપણું લસણ ને ડુંગળી બંને તળાઈ ગયું છે. અને હવે વારો છે
તેલ તેલ કાઢવાનું છે કે રહેવા દેવાનું છે?
ગ્રેવી
ગ્રેવીનો.
રેવા દેવાનું છે આખું.
ડુંગળી, લસણ અને મરચાંની ગ્રેવી અને સાથે લીમડો. આપણે ડુંગળી આમાં ઓછી રાખેલી છે, કારણ કે આપણે આખી ડુંગળીનું શાક છે, અને લસણ પણ ઓછું રાખેલું, કારણ કે આખું લસણ નાખેલું છે.
મીઠું.
ખાવાના ક્યારે છે?
ત્યાર પછી નમક,
ના રેવા દે કે આ તેલમાં કઈ ફાટ ફાટા હોય. હે ભાઈ,
આ છે કારીગર
આપજી બ્રાગાલાલ જસદણ.
બાઘાલાલ
ટમેટા
ફ્રોમ જસદણ. અને આવી ગયા ટમેટા.
હાલો પાછા ધોવાનું છો.
આ છે ટમેટા. કોઈ પણ મસાલા નહીં નાખવાના, મસાલા વગરનું શાક બનાવવાનું છે, દેશી શાક, પ્યોર દેશી.
હજી ઘડીક કમા રેમલા રેમલા ઘડીક સમજે. હજી બધી થાળીઓ ભેગી થાય ને પછી. હા, જો આ તેલ ઉડ્યું ને જોઈજો, ઉડે હા મારા જો દુબળા
ક્યાં તેલ ઉડ્યું છે?
મિસ્ત્રી થોડો થોડો.
જો આ એના કપડામાં તેલ ઉડ્યું છે, એમ કે છે અમને તેલ ઉડ્યું. કાંઈ વાંધો નહીં, તમ તારે રાંધીને થોડુંક દાજે, ઉપાધિ કરતા નહીં.
My father told me I was timid child. At the school they said I had no style. I was dreaming to be those cookies, but I kind of fucked up my own teenage life. Now I've been many places all these years. I used to cry over now, but now I'm not gonna feel I guess the star that show me where I go, just like I knew you were.
And I'm flying thousand thousand miles. Oh, I'm coming home tonight. You never know how to express your feeling, don't you? Oh, I'm coming home tonight.
My father told me I was born to run. Long way from home, he never doubt his son. Don't come back until your dreams come true. But I pray for you, be always by your side. Now I've been many places all these years. I used to cry over now, but
શાક કમ્પ્લીટ છે હો.
આપણું શાક હવે કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો.
now I'm not gonna feel I guess the star that show me where I go, just like I knew you were.
થાળીમાં આવે ને ખાઈ લે એટલી જ વાર છે હવે, બરોબર? મિત્રો, આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ લ્યો.
And life is not About a simple song.
એક નંબર આવે છે સુગંધ એની. જો મિત્રો, આવી ગયું છે હવે શાક અને બની ગયું છે કમ્પ્લીટ.
હા વિમલા, આ બોલ્યું.
જોઈ લ્યો,
આ ઘોરું ઘોરું,
હા, એ કાંઈ મેં કીધું અમે
પ્યોર ઘોળું.
આ ઘોરવા ઘોરવા
ના સેવી દસ. મેં કીધું હું વીરનગર જ છું, બધી વાતચીત ચાલે છે, હું તને ફોન કરું ને તો કાલે આવી જજો એમ કીધું.
ઘોરવા.
એ બસ થઈ ગયું. રેડી?
કેમ છે શાક?
હા,
મસ્ત મસ્ત.
એકદમ બઢિયા, ફર્સ્ટ ક્લાસ, એક નંબર
હવે જમવા બેઠા છે, હાલ પછી ફોન કરીશ. શાક તમે આઠ જણાને કીધું, આ થોડુંક તેલ મેં ઓમ રાખ્યું હતું, મેં કીધું પાણી જેવું થાય ને ન મજા આવે.
ના ના, એ રેડી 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 જ છે ભાઈ.
મેં હાલ ચાલુ કરો મારા બાપા. જો
નંબર.
મસ્ત હે હો ભાઈ,
આપણે એક રોટલા,
કેમ છે સાગરભાઈ શાક?
એક નંબર.
વિમલભાઈ, શાક કેમ છે?
ચાલો હવે એક નંબર. ચાલો હવે ખાવાનું ચાલુ કરીએ.
રોટલો દ્યો, રોટલો દ્યો બે મિનિટ.
વિડીયો થોડોક બ્રેક.
હાલો, તમારે કઈ જોઈશે હવે તો બોલી જાઓ.
ના નહીં, કમ્પ્લીટ, ઓકે, ડન,
રેડી ને?
ઓકે.
એકદમ મસ્ત.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કહેજો બધાય કોમેન્ટમાં.